નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ આપ જે જુઓ છો આ જનમેદની છે વિજલપોર પોલીસ મથક ખાતે. વિજલપોર પોલીસ મથક ખાતે વિજલપુરના અગ્રણીઓ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા છે. ખાસ કરીને બહેનો પણ આની અંદર જોડાયા છે અને જે પીઆઈ છે હાલ ભરવાડ, એમના વિરુદ્ધ આ સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે. શા માટે થઈ રહ્યા છે જાણવાનો એક પ્રયાસ કરીશું. આખી ઘટના શું છે અને શા માટે તમે સૌ ભેગા થયા છો?
ગ્રીન પાર્કની અંદર એક સિવિલ મેટર છે, એમનો એક શાળા છે અને શાળાનો ને સોસાયટીનો કેસ ચાલે છે. તો તેની અંદર આજે સોસાયટીવાળા સાફ સફાઈ કરતા હતા. તેની અંદર ત્યાંના સ્કૂલનો જે માલિક હતો તે ત્યાં ગયો, એણે 100 નંબર પર ફોન કર્યો અને પોલીસ બોલાવી. તો સોસાયટીના લોકોએ કીધું કે આ સિવિલ મેટર છે, અમારો કેસ કોર્ટમાં ચાલે જ છે ને અમે અત્યારે આ સોસાયટીનું બધું આવે છે તો તમે ફક્ત ને ફક્ત સાફ સફાઈને એ બધું કરતા છે, અમે કોઈ કાયદો હાથમાં નથી લીધો. ને તેના માટે જો તમારે જવું હોય તો નગરપાલિકામાં જાઓ, નુડામાં જાઓ ને કોર્ટમાં જાઓ, જે પણ હોય. તો પોલીસનો તો કોઈ ફરિયાદ છે જ નહીં ને આટલે કોઈ મારામારી કે ગાડી ગળો પણ નથી કરતા. અમે તો શાંતિથી અમારી સોસાયટીની અંદર જ છીએ, સોસાયટીના કોમન પ્લોટની અંદર સાફ સફાઈ કરીએ છીએ. તો ભરવાડ સાહેબે બધી સોસાયટીવાળાને અહીંયા બોલાવ્યા કે તમે અહીંયા આવી જાઓ. એટલે આ બધી સોસાયટીવાળા અહીંયા આવ્યા. અહીંયા આવ્યા પછી ભરવાડ સાહેબે જે બધા સોસાયટીના લોકોને મા બેન પરથી ગાળો આપી, જે સીસીટીવીની અંદર કેદ છે. અને અમે અમારા યુવા મોરચાના પ્રમુખને એમ કીધું કે કપડાં કાઢીને મારીશ અને બધાને ગંદી ગંદી ગાળો આપી. ને અમે વારંવાર રજૂઆત કરી કે આ સિવિલ મેટર છે, કોર્ટ મેટર છે, આની અંદર કોઈ પણ જાતની મારામારી કે આ તે ફોજદારી ગુનો થતો નથી, આ પોલીસ સ્ટેશનને લાગતું નથી. સાહેબ, તમે મહેરબાની કરીને સામેવાળી વ્યક્તિને કહી દો કે ભાઈ એ કોર્ટમાં જાય, ફોજદારી ગુનામાં જાય, નુડામાં જાય કાં તો નગરપાલિકામાં અરજી કરે, આ ફોજદારી ગુનો નથી એટલે પોલીસનું કામ અહીં આવતું નથી. એવી વારંવાર રજૂઆત કરવા છતાં પણ ભરવાડ સાહેબે સોસાયટીના લોકોને બહુ ખરાબ ગાળો આપી અને તેના વિરુદ્ધમાં આખી સોસાયટીના લોકો અહીં આવીને માતાઓ બહેનો બધી ભેગા થઈને એટલે મળ્યા છે. અને આજે બધાનું એક જ રજૂઆત છે કે ભરવાડ સાહેબ અહીં નહીં ચાલે, નહીં ચાલે. કોઈ પણ વ્યક્તિ આવી રીતના મનમાની કરે એ નહીં ચાલે. પોલીસ લોકોના સેવા માટે હોય છે, પણ પોલીસ જો પોતાનું ભાન ભૂલીને લોકોને ગાળો આપે અને લોકોને આટલેથી ખંખેરે અને પોતાની મિલકત સમજે તો એ અમે કઈ પણ કાળે ચલાવી નહીં લેશું, નહીં ચલાવી લેશું. ભારત માતા કી વંદે, જય શ્રી રામ. ભરવાડ સાહેબને દૂર કરો, દૂર.
તો જે પ્રમાણે આપ નિહાળી શકો છો એ પ્રમાણે કે એક સિવિલ મેટરની અંદર સોસાયટી ગ્રીન પાર્ક જે ખરી, ગ્રીન પાર્કની સોસાયટીના રહીશોની કંઈક સિવિલ મેટરના સંદર્ભની અંદર આ જ પ્રમાણે આટલી મોટી જનમેદની અને તમે જોશો તો આમાં ભાજપના મોટા હોદ્દેદારો અને કોર્પોરેટર પણ ઉપસ્થિત છે. પછી પાલિકાના ઉપપ્રમુખ હોય કે વિવિધ સમિતિના ચેરમેનો હોય કે કોર્પોરેટરો હોય, તો સૌ કોઈ અહીંયા આવી ચૂક્યા છે. કારણ કે જ્યારે એક માંગની વાત ચાલતી હોય, ન્યાયની વાત ચાલતી હોય, તો ત્યારે આપણે કોર્ટ નથી, આપણે પોલીસ નથી, પણ જનતા જે છે, જનતા જનાર્દન છે અને જનતા માટે જ આ બધી સુવિધાઓ રાખવામાં આવી હોય છે. તો જનતાનો અત્યારે આ ઉગ્ર વિરોધ છે અને જનતા કહી રહ્યા છે એક પીઆઈ, જી હા, અત્યારે વિજલપોર પોલીસ મથકની અંદર પીઆઈ તરીકે ભરવાડ સાહેબ છે અને ભરવાડ સાહેબને દૂર કરવા માટે આ લોકો અહીંયા ભેગા થયા છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો વિજલપોર પોલીસ મથક ખાતે પીઆઈ દ્વારા ભાજપી નેતાઓની સામે અપશબ્દો ઉચ્ચારવામાં આવ્યાના આક્ષેપો છે અને આ અંગે કેટલાક વિડીયો પણ ફરતો થયો છે સોશિયલ મીડિયામાં, જે ભાજપના નેતાઓ દ્વારા જ ફેરવવામાં આવ્યો છે. પોતાની ફજેતી થતી હોય એવો વિડીયો ભાજપના નેતાઓ સોશિયલ મીડિયા પર ફેરવી રહ્યા છે. આ વિડીયોમાં કેટલાક અપશબ્દો હોવાથી આ વિડીયો અમે તમને બતાવવા માંગતા નથી અને આ વિડીયોમાં માત્ર અપશબ્દો સમજાય છે, સંભળાઈ રહ્યા છે. કોણ આ વિડીયો બોલી રહ્યું છે એ જાણી શકાતું નથી, કારણ કે એમાં જે વ્યક્તિ બોલનાર છે એ સ્પષ્ટ દેખાતો નથી. કોઈક વ્યક્તિ અપશબ્દો બોલી રહ્યું છે અને એ અપશબ્દોનું રેકોર્ડિંગ એટલે કે એનો અવાજ સંભળાઈ રહ્યો છે, જ્યારે વિડીયોમાં દ્રશ્યો જે છે એ કેટલાક ત્યાં ઊભા રહેલા લોકો દેખાઈ રહ્યા છે. વિજલપોર પોલીસ મથકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને વિડીયો અમે તમને બતાવીએ છીએ, પણ એના શબ્દો અમે તમને બતાવવા નથી માંગતા, કારણ કે એ શબ્દો ખરેખર અભદ્ર છે, એ જેને પણ ઉચ્ચાર્યા હશે તે. પરંતુ ત્યારબાદ જે પ્રકારે ટોળાશાહી થઈ અને આ બાબતની જાણ જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક SK રાયને થતાં તેઓ તરત જ વિજલપોર પોલીસ મથકે આવ્યા હતા અને આ મામલે ચોક્કસ જો કદાચ કોઈ પોલીસ અમલદાર દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યા હોય તો એ અંગે તપાસ કરી ઘટતું કરવાની ખાતરી આપવા છતાંય વિજલપોરના નેતાઓ ટોળાશાહી થઈ અને પોલીસ પર દબાણ લાવવાની કોશિશ કરી રહ્યા હતા અને તાત્કાલિક આ બદલીની માંગ કર્યા હતા. ત્યારે આ મામલે ડીવાયએસપી એસકે રાયે પણ એકના બે ન થયા હતા અને તેમણે કહ્યું હતું કે હાલ ધારા 144 લાગી રહી છે અને તમે પોલીસ મથકમાં જે રીતે ઘેરાવો કરી રહ્યા છો એ કલેક્ટરના જાહેરનામાનો ભંગ થઈ રહ્યો છે અને આ અંગે અમે તમારા વિરુદ્ધ પોલીસની કાર્યવાહી કરીશું અને તમારા દબાણમાં આવીને આ રીતે ટોળાશાહી કરી તમે જે કહેશો એ રીતે અમે કામ નહીં કરી શકીએ. અને તેમને તરત જ જે તે ઉપસ્થિત નેતાઓની માફી માંગી હતી કે તમારી જે માંગણી છે એ સંતોષવી અત્યારે શક્ય નથી, પરંતુ આવતીકાલે આપ ડીએસપી સમક્ષ આવજો, એસપી સમક્ષ આવી તમારી જે પણ માંગણી હોય એ રજૂઆત કરવા માટે 5-10 અગ્રણીઓ આવજો અને હું એસપી સાહેબ સાથે તમારી મુલાકાત કરાવી તમારી જે પણ માંગ હોય, તમારી જે પણ ફરિયાદ હોય તે ત્યાં રજૂ કરજો અને એસપી સાહેબ આ અંગે ઘટતું કરશે. પરંતુ અત્યારે હું કોઈ પણ પ્રકારના પગલાં લેવાની ખાતરી પણ નથી આપતો, વચન પણ નથી આપતો. જ્યારે સામે પક્ષે ભાજપી નેતાઓ હદ પર બેઠા હતા અને તેઓ હઠ કરી રહ્યા હતા કે તમે વચન આપો કે એમની બદલી કરીશું, અત્યારે જ બદલી કરો. જોકે આ મામલો લાંબો ચાલતા જ તરત જ ડીવાયએસપી એસકે રાયે પોતાની આંખ લાલ કરી હતી અને કાયદાનું ભાન કરાવવાની તૈયારી કરવા માંડ્યા હતા અને છેવટે આ જે પણ અહીંયા મોરચો લઈને બેઠા હતા એમને તાત્કાલિક પોલીસ સ્ટેશન છોડી દેવું પડ્યું હતું. મામલો કયા મુદ્દે હતો? જે મેટર છે એ મેટર સિવિલ મેટર હોવાની વાત છે, પરંતુ એ જે પણ બબાલ હતી જમીનની અથવા તો જે ગેરકાયદેસર દબાણ અથવા તો જે ખોટી રીતે કોઈ જમીનમાં પ્રવેશ, મામલો સિવિલ છે એટલે એની ટીકા નહીં કરીએ, પરંતુ જે મામલો હતો એ બાજુ રહ્યો અને અહીંયા ભાજપી નેતાઓનો પોતાનો ઈગો, આત્મસન્માન છે તે હનાયું હોવાની વાતને લઈને આ મુદ્દો ઉઠવામાં આવ્યો હતો. જો કે વિજલપોર શહેર ભાજપના નેતાઓ આ અંગે ટેવાયેલા છે, વારંવાર ટોળાશાહી કરી પોતાની માંગ મનાવતા આવ્યા છે અને એને પરિણામે ભૂતકાળમાં વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરને બદલવા પડ્યા હતા, અન્ય પોલીસ અધિકારીઓને પણ આ જ રીતે બદલવામાં આવ્યા હતા. એટલે આ જ પ્રકારે આ વખતે પણ રજૂઆત કરવામાં આવી હતી અને આ જ જે પરંપરા ચાલી રહી હતી વિજલપોરના નેતાઓની, એ જ પરંપરા આ વખતે પણ દાખવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ જે ડીવાયએસપી એસકે રાય એકના બે ન થયા હતા અને કાયદો કાયદાનું કામ કરશે એવી વાત ઉચ્ચારી પોલીસને જે દબાણમાં લાવવાની જે પ્રવૃત્તિ હતી એ પ્રવૃત્તિને અહીંયા ડામવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હા, ચોક્કસ જે પણ અધિકારીએ આ અપશબ્દો બોલ્યા છે એ અધિકારીનો અમે જરાય પક્ષ લેતા નથી. એ અધિકારીના જો એક ઉચ્ચ હોદ્દા પર બેસીને શહેરના જવાબદાર નાગરિકો સામે કાયદાકીય રીતે વાત કરવી જોઈએ, પરંતુ જે અપશબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા એવા અપશબ્દો ઉચ્ચારવા જરાય યોગ્ય નથી. અમે એની જરાય તરફદારી કરતા નથી, પરંતુ સામે પક્ષે જે રીતે ટોળાશાહી થઈને આ જે એક કાયદો હાથમાં લેવાની વાત છે એ પણ એટલી જ ખોટી છે. બંને પક્ષે જે મર્યાદા છે એ મર્યાદા ચૂકાઈ છે. પોલીસ અધિકારીએ પણ જે પણ રજૂઆત કરનાર આવે એ પછી ભલેને ગુનેગાર હોય કે ભલેને એ કોઈ ફરિયાદી હોય, પોલીસ અધિકારીની ફરજ હોય છે કે જે પણ ફરિયાદ કરવા આવે એની શાંતિથી ફરિયાદ સાંભળવી જોઈએ અને ત્યારબાદ યોગ્ય પગલાં લેવા જોઈએ, નહીં કે એમને જાહેરમાં અપશબ્દો બોલીને અપમાનિત કરવા જોઈએ. એટલે જે પણ અમલદારે જો આ આક્ષેપ લગાવ્યા છે એ પ્રમાણે કૃત્ય કર્યું હોય અને જે રીતે વિડીયોમાં અવાજ સંભળાય છે એ પ્રકારે જો એમને વાત કરી હોય તો ચોક્કસ એ અધિકારીએ પણ એમની મર્યાદામાં રહેવું જોઈએ. સત્તા છે, પોલીસ અધિકારી છો આપ, અને ચોક્કસ આપે આપણું કામ કરવું જોઈએ. ક્યારેક પોલીસે કડકાઈ કરવી જોઈએ, પણ કડકાઈ પણ નિયમ અનુસાર હોવી જોઈએ. પરંતુ જે થયું એ પોલીસ અમલદારની ભૂલ હશે કે નહીં એ તો તપાસનો વિષય છે, એટલે હું એના પર કોઈ આક્ષેપ નથી લગાવતો. અને આ વિડીયોમાં જે અવાજ સંભળાય છે ને જે શબ્દો બોલાય છે એ શબ્દો પણ સાચા જ હશે અને એ જ વ્યક્તિ બોલ્યા હશે જેના પર આક્ષેપો થઈ રહ્યા છે, એનું અમે સમર્થન નથી આપતા. પણ હા, જે પણ થયું એ વખતની વાત ચોક્કસ ખોટી હતી, પરંતુ ત્યારબાદ જે રીતે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવો, ત્યારબાદ દબાણ લાવવું અને પોતાની માંગ તાત્કાલિક જે છે એ અમલ કરવા માટેની જે રીતે ભાજપના નેતાઓ, કારણ કે સત્તા ભાજપની છે, સરકાર ભાજપની છે, ધારાસભ્ય ભાજપના છે અને અહીંના સાંસદ સભ્ય પણ ભાજપના છે, નગરપાલિકાના પ્રમુખથી લઈને તમામ હોદ્દેદારો ભાજપના છે, તો સત્તા પક્ષના નેતાઓએ જો આ રીતે પોતાની વાત મનાવવા માટે ટોળાશાહી કરવી પડે તો એ ભાજપની સરકારમાં સામાન્ય માણસની હાલત શું થતી હશે? અને સામાન્ય માણસની વાત આ ભાજપના જે નિમાયેલા અધિકારીઓ છે, કારણ કે અધિકારીઓની નિમણૂક ભાજપની સરકાર કરતી હોય છે, એ અધિકારીઓ ખરેખર પ્રજાને પણ ન્યાય આપતા હશે કે કેમ એ પણ એક સવાલ ભાજપના જ આજે જે રીતે નેતાઓએ ટોળાશાહી કરીને દર્શાવ્યો એ દેખાતા ચોક્કસ જણાઈ આવે છે. આ સમગ્ર મામલે હાલ તો ઠંડુ પાડવામાં આવ્યું છે, પડદો પાડવામાં આવ્યો છે. આવતીકાલે આ સમગ્ર મામલો જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની કોર્ટમાં મૂકવામાં આવ્યો છે. આવતીકાલે એમને રજૂઆત કરવામાં આવવાની છે, ત્યારબાદ શું એક્શન લેવાશે એ સમયની વાત છે. પરંતુ આજે જે પણ ઘટનાક્રમ બની એ ઘટનાક્રમને અહીંયા મેં વિસ્તૃતથી લખ્યું છે. ચોક્કસ આ મુદ્દે મારે સીધી વાત પણ કરવી જોઈએ, પણ સીધી વાત કરવા કરતાં આમાં જ મેં આ મુદ્દાને લઈ લીધો છે, એટલે મારી આ સીધી વાત સમજીને ચોક્કસ આ અંગે આપ નીચે કોમેન્ટ કરજો, લખજો અને ક્યાંક અમારી પણ બોલવામાં અતિશયોક્તિ થઈ હોય તો અમને પણ માફ કરજો. તમારા માટે જ અવાજ ઉઠાવું છું. આ અવાજમાં ક્યાંક શબ્દોનો ખોટો અર્થ થયો હોય અથવા તો કોઈ ખોટા શબ્દ પ્રયોગ થયો હોય તો ફરીવાર માફી ચાહીને આજે જે પણ થયું એ કમનસીબ ઘટના કહી શકાય. ભલે ઘટના નાની હતી, પણ બંને જે પોલીસ અધિકારી અને ભાજપના નેતાઓ બંનેએ જે રીતે પોતાના અહમ સંતોષવા અથવા તો જે પણ પોતે કાર્ય કર્યું એ કાર્ય ચોક્કસ ચર્ચાનો વિષય છે. જોતા રહો આ જ રીતે navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari Nirali cancer hospital.